અમારા ગામમાં દશેરાએ માટલી ગરબાનું આયોજન થાય છે. માટલી ગરબા વર્ષો જૂની પરંપરાથી અહીંયા ચાલુ છે અને અત્યારે પણ ચાલુ છે. માટલી ગરબાનું એક મહત્વ છે કે બધાની મનોકામના માટલી ગરબાથી પૂર્ણ થાય છે. એટલે બધા કોઈ પાંચ, કોઈ અગિયાર, કોઈ એકવીસ, કોઈ એકાવન કે એકસો એક ગરબાની માનતા રાખે છે અને બધાની માનતા પૂર્ણ થાય છે. કોઈ પાંચ કે સાત પરિક્રમા કરીને માતાજીના ખોળે ગરબો અર્પણ કરે છે અને પોતાની માનતા પૂર્ણ કરે છે.
આ દશેરાના દિવસે લોકો આજુબાજુના ગામડાના, તાલુકાના બધા જ અહીંયા આગળ એના દર્શન કરવા માતાજીના આવે છે. અને સાથે સાથે એનું મહત્વ એ છે કે આવા માટલી ગરબા માથા પર લઈ પાંચ રાઉન્ડ, અગિયાર રાઉન્ડ, એકવીસ રાઉન્ડ એવા રાઉન્ડ લેવાની માનતા રાખે છે. એ દિવસે ગામના લોકો એવું માને છે કે આવી માનતાથી ઘરમાં સુખ શાંતિ પ્રાપ્ત થશે, સંતાનોની પ્રાપ્તિ થશે, ખેતી કરતા હોય એ લોકોને ખેતીનો પાક સારો થશે, એવી બધી માનતાઓથી એ લોકો માનતા રાખે છે અને પાંચ ફેરા, દસ, અગિયાર ફેરા લઈને માનતાને પૂર્ણ કરે છે.
માટલી ગરબા એ પૂર્વજોથી થાય છે. સાંસ્કૃતિક અને પારંપરિક રીતના ગરબાનું આયોજન થાય છે. આ ગરબાની અંદર માનતાના ગરબા હોય છે. માનતામાં ધંધો, રોજગાર, નોકરી, બાળક લગ્ન ના થતા હોય અને ધંધાની અંદર કે ખેતીની અંદર સારું ઉપજ મેળવવા માટે, પશુપાલનના ધંધાની અંદર સારું દૂધ ને આ તે બધું પશુપાલનની અંદર બી સારું એ મેળવવા માટે દરેક ઘરેમાંથી એક અગિયાર, એકવીસ, એકાવન, એકસો એક જેવા ગરબાનું નીકળે છે.
આ ગરબામાં મનોકામના લોકો રાખે છે અને મનોકામના પૂર્ણ થયેથી આ ગરબા લઈને નીકળે છે. મનોકામનામાં લોકો એક અગિયાર, એકવીસ ગરબા, એકાવન ગરબા રાખે છે અને એ ગરબા જ્યારે એમની મનોકામના પૂર્ણ થાય છે ત્યારે આ ગરબા માથા પર માટલી ગરબા લઈને ઘૂમે છે. એ ઘૂમવામાં નાના બાળકો, નાની બાલિકાઓ, યુવાન વર્ગ તેમજ પચાસ વર્ષની ઉપરના પણ લોકો આ માથા પર માટલી ગરબા લઈને ઘૂમે છે. બીજું કે દર વર્ષે અમે કોઈક ને કોઈક થીમ આધારિત આ ઉત્સવ ઉજવીએ છીએ. ઉત્સવને સંસ્કૃતિ સાથે અમે જોડ્યો છે.